નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગાલા અસાઇનમેન્ટ બુક 2025નું સંપૂર્ણ સોલ્યુશન આવી ગયું છે હવે આપણી ચેનલ Ocean Coaching Classes માં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12 કોમર્સ વિષય SPCC એમાં વિભાગ સીનું સોલ્યુશન કરવાનું છે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12ની બોર્ડની પરીક્ષા માટે ખાસ ઉપયોગી એવું ગાલા અસાઇનમેન્ટ બુક ધોરણ 12 વિષય SPCC 2025 પ્રશ્નપત્ર 1ની અંદર વિભાગ સીની આપણે વાત કરવાની છે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, કોઈ વિદ્યાર્થી ગાલા અસાઇનમેન્ટ બુક ઘરે બેઠા મંગાવવા માંગતું હોય તો તેની કિંમત છે માત્ર 290 રૂપિયા. ત્યારબાદ આ વર્ષે નવનીત દ્વારા સ્માર્ટ ડીજી બુક લોન્ચ કરવામાં આવી છે, એ પણ ફ્રી ઓનલાઈન આન્સર કી સાથે. તો કોઈ વિદ્યાર્થી સ્માર્ટ ડીજી બુક મેળવવા માંગતું હોય તો આપણે ગાલા અસાઇનમેન્ટની અંદર જે સેકન્ડ પેજ છે તેની ઉપર એક કોડ આપવામાં આવેલો છે. આ કોડ તમારે સ્કેન કરવાનો રહેશે. ત્યારબાદ નીચે એક્સેસ કોડ આપવામાં આવેલો છે. આ કોડ તમે જેવો એન્ટર કરશો ત્યારબાદ તમને સ્માર્ટ ડીજી બુક પ્રાપ્ત થશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આ વર્ષે આકર્ષક ઓફર અપેક્ષિતમાં રાખવામાં આવેલી છે. તો ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો જો કોઈ વિદ્યાર્થી અપેક્ષિતની ખરીદી કરે છે, 300 રૂપિયાની વધુ રકમની ખરીદી કરે તો એને 15% ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. એના માટેનો કોડ છે NAV15. કોઈ વિદ્યાર્થી 500 રૂપિયાથી વધુ રકમની ખરીદી કરે છે તો એને 20% ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. એનો કોડ છે NAV20. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આજે વાત કરવાની છે પ્રશ્નપત્ર 1 વિભાગ સી. તો નીચે આપેલા 31થી 40 પ્રશ્નોમાંથી કોઈ પણ 7 પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. પ્રત્યેકના 2 ગુણ એટલે કે 14 માર્કનો સેક્શન છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને જે આવડતા હોય એ 7 સવાલ તમારે પહેલા લખવાના રહેશે. તો પહેલો સવાલ છે 31 નંબર, બેંકને લખવામાં આવતા વિનંતી પત્રોમાં કયા પ્રકારના પત્રોનો સમાવેશ કરવામાં આવે છે તેની યાદી આપો. તો વિદ્યાર્થી મિત્રો, બેંકની સાથે આપણે કંઈ કામકાજ હોય તો આપણે રિક્વેસ્ટ કરવી પડે. તો એના માટે પહેલો છે ચેકના નાણાંની ચૂકવણી અટકાવવા અંગેનો પત્ર. આપણાથી ચેક ખોવાઈ ગયો હોય તો ચેકના નાણાંની ચૂકવણી અટકાવવી હોય તો એના માટેનો પત્ર લખવામાં આવતો હોય. ત્યારબાદ બેંકમાંથી શૈક્ષણિક લોન લેવી હોય, વાહન માટે loan, home loan, business loan, આવી લોન મેળવવા માટે પણ તમે પત્ર લખી શકો છો. Debit card, credit card, ATM કાર્ડની સુવિધા મેળવવી હોય તો એના માટે પણ તમે બેંક સાથે પત્ર વ્યવહાર કરી શકો. ત્યારબાદ કોઈ વ્યક્તિને કોઈ પણ કારણસર પોતાનું અકાઉન્ટ બંધ કરાવવું છે તો ખાતું બંધ કરાવવા પણ તમે પત્ર લખી શકો. આ બધા જ પત્રને વિનંતી પત્ર કહેવાય. આ બધા કામકાજ માટે આપણે બેંકને વિનંતી કરવી પડે છે.
ત્યારબાદ સવાલ નંબર 32, કઈ સંસ્થાઓને સ્થાનિક સંસ્થાઓ પણ ગણી શકાય? તો જુઓ, બિન સરકારી સેવાભાવી સંસ્થાઓ નિઃશુલ્ક અથવા તો રાહતના દરે જે સેવાઓ આપે છે, તો આવી ખાનગી સંકુલો અને સહકારી મંડળીઓને તમે સ્થાનિક સંસ્થાઓ ગણી શકો છો. ખાસ મેન વસ્તુ છે, ખાનગી સંકુલ અને સહકારી મંડળીને આપણે સ્થાનિક સંસ્થાઓ ગણી શકાય. ત્યારબાદ 33 નંબર, અપકર્ષ અંગેના સંજોગો જણાવો. તો પહેલી વાત તો અપકર્ષ કોને કહેવાય? તો કર્મચારીઓનો કંપનીની અંદર જે હોદ્દો હોય એ હોદ્દા કરતા નીચેનો હોદ્દો આપવામાં આવે, આને કહેવાય છે અપકર્ષ. તો જુઓ, અપકર્ષ કંપની દ્વારા એટલે કે વ્યવસ્થા તંત્ર દ્વારા અપકર્ષનું પગલું ક્યારે લેવામાં આવે છે? તો એક નંબર, જ્યારે કર્મચારીની કાર્યક્ષમતા જરૂરી અપેક્ષા કરતા ઓછી રહેતી હોય, એટલે કે કર્મચારીને જે કામ આપવામાં આવે એ કામ સંતોષકારક રીતે નથી કરતો, આવા સમયે એને નીચેનો હોદ્દો આપવામાં આવે, એટલે કે અપકર્ષ જે હોય એનાથી નીચે. ત્યારબાદ જ્યારે કર્મચારી વારંવાર ગેરશિસ્ત આચરતો હોય, એટલે કે કંપનીની અંદરથી જે પ્રમાણે કહેવામાં આવે એ પ્રમાણે કામ ન કરતો હોય, એવા સમયે અપકર્ષ અપનાવવામાં આવતું હોય. ત્યારબાદ જ્યારે કર્મચારીઓને નાણાકીય બાબતમાં ગેરરીતિ આચરી હોય તેવી શંકા ઉપસ્થિત થાય, એટલે કે કંપનીની અંદર જે કાંઈ નાણાકીય વહીવટ હોય એની અંદર રૂપિયામાં કાંઈ આમ તેમ કરેલું હોય તો પણ અપકર્ષ કરવામાં આવે છે. ત્યારબાદ જ્યારે કર્મચારીને અજમાયશી તરીકે બઢતી આપવામાં આવે પરંતુ તેમાં તે નિષ્ફળ નીવડે ત્યારે, અજમાયશી મતલબ કે શોર્ટ ટાઈમ માટે, એક વર્ષ માટે કર્મચારીઓને બઢતી આપી હોય કે ભાઈ વ્યવસ્થિત કામ કરશે એમ, પરંતુ એ એક વર્ષની અંદર વ્યક્તિ વ્યવસ્થિત કામ કરતો નથી, એ કામ કરવામાં નિષ્ફળ જાય છે, ત્યારે અપકર્ષ આપવામાં આવતો હોય. છેલ્લે કર્મચારીને વારંવાર જાણ કરવા છતાં તેની ફરજમાં બેદરકાર રહેતો હોય, એટલે કે કંપની દ્વારા એને બધું કહેવામાં આવે છતાં વ્યવસ્થિત ધ્યાન ન આપે, આવા સમયે કંપનીવાળાએ અપકર્ષનું પગલું ભરવું પડતું હોય છે. ત્યારબાદ 34 નંબર, ગેરકાયદેસર શેર વહેંચણી એટલે શું? તો શેર હોલ્ડરો શેરની વહેંચણી થાય ત્યારે કંપની અને શેર હોલ્ડરો વચ્ચેનો જે કરાર છે એ સંપૂર્ણ કરાર થાય, પણ જો કરાર માટેના આવશ્યક તત્વો શેરની વહેંચણીમાં અભાવ હોય તો તેને કહેવાય છે ગેરકાયદેસર શેર વહેંચણી. એટલે કે કરારના જે આવશ્યક તત્વો છે એ તત્વોનો અભાવ હોય અને શેરની વહેંચણી થઈ ગઈ હોય તો એને કહેવાય છે ગેરકાયદેસર શેર વહેંચણી. આવશ્યક તત્વો વિદ્યાર્થી મિત્રો ચાર છે. પહેલું છે દરખાસ્ત, બીજું દરખાસ્તનો સ્વીકાર, ત્રીજું દરખાસ્તની જાણ અને ચોથું અવેજ. આ ચાર તત્વોની ગેરહાજરી હોય અને શેરની વહેંચણી થઈ જાય તો એને કહેવાય છે ગેરકાયદેસર શેર વહેંચણી. દરખાસ્ત મતલબ કે તમે શેર માગ્યા નથી, દરખાસ્તનો સ્વીકાર સામેવાળાએ તમને જાણ કરી નથી, ત્યારબાદ દરખાસ્તની જાણ તમને બંનેને કાંઈ ખબર નથી અને અવેજ શેરના બદલામાં પૈસા આવ્યા નથી, આવું કાંઈ થયું જ નથી, તો આને કહેવાય છે ગેરકાયદેસર શેર વહેંચણી. વિદ્યાર્થી મિત્રો, આ વર્ષે આપણો હેતુ એવો છે કે કોઈ વિદ્યાર્થી બોર્ડની એક્ઝામમાં ફેલ ન થાય એટલા માટે આપણે આઈએમપી બેચનું આયોજન કરેલું છે, જેની કિંમત છે માત્ર ને માત્ર 100 રૂપિયા. ઘણા બધા બેનિફિટ છે આઈએમપી બેચના. તો ચેપ્ટર પ્રમાણે બધું રિવિઝન કરાવવામાં આવશે, લાઈવ લેક્ચર લેવામાં આવશે અને વિદ્યાર્થી મિત્રો આકર્ષક પ્રેઝન્ટેશન સાથે તમને બધી વસ્તુ સમજાવવામાં આવશે. ત્યારબાદ પીડીએફ મળશે. કોઈ વિદ્યાર્થીને કંઈ ડાઉટ હોય તો એ સોલ્વ કરવામાં આવશે. વોટ્સઅપ સપોર્ટ તમને મળી રહેશે અને જે ગયા વર્ષના પેપર છે એનું સોલ્યુશન પણ આપણે આવરી લેવામાં આવશે. ત્યારબાદ સવાલ નંબર 35, શેર સોંપણીના સંજોગો જણાવો. તો જુઓ, કંપનીનો શેર હોલ્ડર નીચેના સંજોગોમાં શેર સોંપણી કરે છે. પણ શેર સોંપણી કહેવાય કોને? તો તમારી પાસે જે શેર પ્રમાણપત્ર હોય, જે કાગળિયા સ્વરૂપે હોય, એ શેર પ્રમાણપત્ર તમે કંપનીને પરત કરો છો, પાછા આપી દો છો, તો આને કહેવાય શેર સોંપણી. તો એ ક્યારે કરવી પડે? તો પહેલો મુદ્દો છે, શેર પ્રમાણપત્રમાં શેર ફેરબદલી અંગે નોંધ કરવાની જગ્યા ન હોય. એટલે કે મારે તમને શેર વેચવા હોય, તમે બીજાને વેચો, એ પાછા બીજાને વેચે, આવી રીતના પ્રમાણપત્ર ફૂલ થઈ ગયું, એમાં જગ્યા ન હોય નામ કાઢવાની અને નાખવાની, તો આવા સમયે શેરની સોંપણી થાય. ત્યારબાદ શેર પ્રમાણપત્ર ફાટી જાય, કોઈ કારણથી જૂનું થઈ જાય અથવા તો ઘણા ટાઈમથી પડી રહ્યું હોય તો પ્રમાણપત્ર ફાટી જાય તો પણ આપણે શેરની સોંપણી કરી નવું પ્રમાણપત્ર લઈ શકીએ. 3 નંબર, શેર પ્રમાણપત્ર વાંચી શકાય તેમ ન હોય, એટલે કે પ્રમાણપત્રની અંદર જે અક્ષર હોય એ રેળાઈ ગયા હોય કે બીજો કઈ પ્રોબ્લેમ હોય તો વાંચી શકાય એમ ન હોય ત્યારે શેરની સોંપણી થાય. ત્યારબાદ શેરનું એકત્રીકરણ કરવાનું હોય, એટલે કે કંપની છે એ શેર બાયબેક કરતી હોય, બધાના શેર પાછા લઈ લે, તો આવા સમયે જ્યારે એકત્રીકરણ કરે ત્યારે શેરની સોંપણી થતી હોય. 5 નંબર છે, શેરનું વિભાગીકરણ કરવાનું હોય, એટલે કે કંપની શેરના ભાગલા પાડે છે, શેરની કિંમત વધી જાય આવા સમયે 2 ભાગ, 5 ભાગ, 10 ભાગ, અલગ અલગ રીતે કંપની ભાગ પડતી હોય તો વિભાગીકરણ થાય ત્યારે પણ શેરની સોંપણી થાય. પછી અંશતઃ ભરપાઈ થયેલા શેર ઉપર હપ્તા બાકી હોય અને શેર જપ્તીના સંજોગો હોય, આવા સમયે પણ શેરની સોંપણી થઈ શકે. અને રિડીમેબલ પ્રેફરન્સ શેરની સમય મર્યાદા પૂરી થાય ત્યારે શેરની સોંપણી કરવામાં આવે, એટલે કે આપણે પ્રમાણપત્ર કંપનીને પાછું આપી દેવું પડે છે. ત્યારબાદ 36 નંબર, અંશતઃ રૂપાંતરણક્ષમ ડિબેન્ચર એટલે શું?
તો જ્યારે ડિબેન્ચરની કુલ કિંમત પૈકી અમુક રકમનું ઇક્વિટી શેરમાં રૂપાંતર થઈ શકતું હોય, એટલે કે બધા નહીં પરંતુ અડધા, 50% એમ, તો ત્યારે તેવા ડિબેન્ચરને અંશતઃ રૂપાંતરણક્ષમ ડિબેન્ચર કહેવામાં આવે છે. આ પ્રકારના ડિબેન્ચરને અંગ્રેજીમાં પાર્ટલી કન્વર્ટેબલ ડિબેન્ચર કહેવામાં આવે છે, જેને ટૂંકમાં કહેવાય છે પીસીડી. આ શોર્ટ નેમ તરીકે પણ પૂછાય કે ભાઈ પીસીડીનું પૂરું નામ જણાવો, તો પાર્ટલી કન્વર્ટેબલ ડિબેન્ચર. એટલે કે તમારી પાસે 100 શેર હોય, એમાંથી 50 શેરનું ઇક્વિટી શેરમાં રૂપાંતર થાય અને 50 શેર હોય એ એમનેમ રહે. મતલબ કે ડિબેન્ચર હોય એ 50% ડિબેન્ચર રહે, 50% ઇક્વિટી શેર બની જાય. તો આને કહેવાય અંશતઃ રૂપાંતરણક્ષમ ડિબેન્ચર. ત્યારબાદ રૂપાંતર પાત્ર ડિબેન્ચર ધારક કઈ રીતે સભ્ય બને છે? તો ભાઈ, જે ડિબેન્ચર ધારક પાસે રૂપાંતર પાત્ર ડિબેન્ચર હોય અને નિશ્ચિત મુદ્દતે તે ડિબેન્ચર ઇક્વિટી શેરમાં રૂપાંતર પામે છે, તો ત્યારે તે ડિબેન્ચર ધારક ઇક્વિટી શેર ધારણ કરવાથી કંપનીનો શેર હોલ્ડર બને. ઉદાહરણ તરીકે આપણે 2024માં ડિબેન્ચર લીધા છે, તો 4 વર્ષ પછી 2028માં એ ડિબેન્ચર હોય એ ઇક્વિટી શેર બની જાય. તો તમે પહેલા હતા કંપનીના ડિબેન્ચર ધારક, હવે એનું થઈ ગયું ઇક્વિટી શેરમાં રૂપાંતર, તો તમે બની ગયા કંપનીના શેર હોલ્ડર. એટલે કે કોઈ પણ વ્યક્તિ ડિબેન્ચર જેની પાસે પડ્યા હોય એ ડિબેન્ચર રૂપાંતર પાત્ર હોય એટલે ઇક્વિટી શેરમાં રૂપાંતર પામે, એટલે એ કંપનીનો શેર હોલ્ડર બને છે અને સભ્ય પત્રકમાં તેનું નામ દાખલ થવાથી તે કંપનીનો સભ્ય બને છે. ત્યારબાદ સંચાલકોની જવાબદારી કેટલા પ્રકારની છે? તો વિદ્યાર્થી મિત્રો, સંચાલકની જવાબદારી બે પ્રકારની હોય છે. તો પહેલી છે દીવાની જવાબદારી અને બીજી છે ફોજદારી જવાબદારી. દીવાની જવાબદારીમાં જે પક્ષકારને આર્થિક નુકસાન થાય એ ભરપાઈ કરવું પડે, એને કહેવાય દીવાની જવાબદારી. ફોજદારી જવાબદારીમાં તમને દંડ થાય અથવા તો જેલ થાય અથવા તો દંડ અને જેલ બંને થાય, એને કહેવાય ફોજદારી જવાબદારી. ત્યારબાદ સભા નોંધમાં કઈ કઈ વિગતોનો સમાવેશ થાય? જ્યારે કંપનીની સભા શરૂ હોય ત્યારે સેક્રેટરી સભા નોંધ રાખતો હોય છે. તો સભા નોંધમાં સભાની તારીખ, સમય, સ્થળ અને સભાનો પ્રકાર. ત્યારબાદ સભા નોંધમાં હાજર રહેલા જે ચેરમેન હોય અથવા સંચાલક હોય, ઓડિટર હોય, તેમજ મહત્વના જે અધિકારી હોય એના નામ અને હોદ્દાઓ બધું લખવામાં આવતું હોય. ત્યારબાદ સભા નોંધમાં હાજર તેમજ ગેરહાજર તેમજ પ્રોક્સીની સંખ્યા નોંધાય છે. કેટલા સભ્યો હાજર છે, કેટલા સભ્યો હાજર નથી અને પ્રોક્સી તરીકે કોણ આવ્યું છે એ બધી નોંધ કરવામાં આવતી હોય. સભા નોંધમાં સંચાલક કે અધિકારીની નિમણૂક થઈ હોય તો તેની વિગત જણાવવામાં આવે છે. એટલે કોઈ બોર્ડ ઓફ ડિરેક્ટરને તમે નવી નિમણૂક આપો છો કે કોઈ અધિકારીની નિમણૂક કરો તો એ બધી વિગત આની અંદર હોય. ત્યારબાદ સભાની કાર્યવાહીને સંક્ષિપ્તમાં રજૂ કરવામાં આવે છે.
બધી જ માહિતી સભા નોંધમાં લખવામાં આવતી હોય. 6 નંબર છે, સભાની અંદર જે ઠરાવ હોય એટલે કે વાત મૂકી હોય એનો વિરોધ કરનાર જે સભ્યો હોય એ સભ્યોની કારણસર માહિતી જણાવવામાં આવે છે. એટલી માહિતી સભા નોંધમાં સમાવવામાં આવતી હોય. ત્યારબાદ છેલ્લો સવાલ છે, ફરજિયાત વિસર્જનની પ્રક્રિયાના યોગ્ય અને ન્યાયી કારણો જણાવો. જ્યારે અદાલત દ્વારા કંપનીનું વિસર્જન થાય ત્યારે છેલ્લો સાતમો મુદ્દો છે કે ભાઈ યોગ્ય અને ન્યાયી કારણો કયા? તો જો યોગ્ય અને ન્યાયી કારણને આધારે કંપનીને ફડચામાં લઈ જવા માટે અદાલત કે ટ્રિબ્યુનલ પાસે અનેક સત્તાઓ છે. તો ભાઈ કયા કારણે તમને કંપનીને વિસર્જન કરવું પડે એટલે કે ફડચામાં લઈ જવી પડે છે? તો પહેલો મુદ્દો, કંપનીમાં મડાગાંઠ પડી હોય, આના કારણે કંપનીનો વહીવટ કરવો અશક્ય બને છે, એટલે કે કંપનીનો વહીવટ થાય એમ હોય નહીં, તો આવા સમયે વિસર્જન ફરજિયાત કરવું પડે છે. 2 નંબર, કંપની તેના મુખ્ય ઉદ્દેશો કે હેતુઓ કોઈ કારણસર ગુમાવે, એટલે કંપનીની સ્થાપના જે હેતુ માટે થઈ હોય, જે ઉદ્દેશ માટે થઈ હોય, એની સિવાયનું કામ કંપની કરે. ઉદાહરણ તરીકે આપણે કંપનીની સ્થાપના થઈ હોય કે ભાઈ પ્લાસ્ટિકની ટબ છે, પ્લાસ્ટિકનું ડોલ ને આવું બધું બનાવવું, પરંતુ અમુક ટાઈમ પછી કંપની બનાવવા માટે સાબુ, તો એ એના ઉદ્દેશ કે હેતુઓ ગુમાવે છે, તો આવા સમયે કંપની બંધ થાય છે. ત્યારબાદ કંપની દર વર્ષે સતત નુકસાન કે ખોટ કરતી હોય, એટલે કે વાર્ષિક હિસાબ તૈયાર થાય ત્યારે કંપનીને લોસ હોય, પ્રોફિટ ન હોય, તો આવા સમયે અદાલત છે એ હુકમ કરે કે ભાઈ કંપની બંધ કરી દો. ત્યારબાદ કંપનીની રચના અને સમગ્ર વ્યવહાર કપટ કે છળમય હેતુ દ્વારા થયો હોય, એટલે કે કંપનીની સ્થાપના જ તે ઉઠવા હાટું કરી હોય, તો આવા સમયે પણ કંપની બંધ કરવામાં આવે છે. ત્યારબાદ લઘુમતી સભ્યો પ્રત્યે જુલમ થતો હોય ત્યારે, કારણ કે કંપનીમાં ફોર એક્ઝામ્પલ 100 સભ્યો હોય, 10 વ્યક્તિ વિરોધમાં હોય, 90 વ્યક્તિની આ હોય, પરંતુ જે 10 વ્યક્તિ હોય એ સાચા હોય, એ પરફેક્ટ હોય, તો આ સભ્યો પ્રત્યે જુલમ થાય એવા સમયે આને કહેવાય યોગ્ય અને ન્યાયી કારણો. 5 મુદ્દા છે. તો આવી રીતના કંપની બંધ કરવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આવા જ તે SPCC વિષયના અપડેટ મેળવવા માટે તમે અમારી સાથે વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ અને કોર્સને લગતી વધારે માહિતી જોતી હોય તો જે નીચે નંબર આપ્યો છે તમે એની પર સંપર્ક કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો આભાર, thank you. આપનો દિવસ શુભ રહે.